મિત્રો, Cooking Class Sumita માં આપનું સ્વાગત. આજે હું એકદમ ક્રીમી અને મલાઈદાર અમેરિકન ડ્રાયફ્રૂટ શ્રીખંડ બનાવીશ. મિત્રો, જો તમારાથી બહાર દુકાનવાળાની જેવો ઘટ અને મલાઈદાર શ્રીખંડ નથી બનતો, તો આજે હું બધી જ સરળ ટિપ્સ સાથે બતાવીશ. તો ચાલો મિત્રો, આજની રેસીપી શરૂ કરીએ. તો મિત્રો, મેં સૌપ્રથમ 1 લીટર દૂધ ફૂલ ફેટ અને મલાઈવાળું દૂધ જ લીધું છે. દહીં જમાવવા માટે મલાઈવાળું દૂધ જ લેવાનું છે. મલાઈવાળું દૂધ હશે તો આપણો શ્રીખંડ એકદમ ક્રીમી બનશે. 1 લીટર દૂધમાં 600થી 700 ગ્રામ શ્રીખંડ બનશે. હવે આપણે નીચે આ રીતે એક વાસણ મૂકીને ઉપર જાળી મૂકવાની છે અને ઉપર એક કપડું મૂકીશું. આ કપડું વ્હાઈટ કલરનું જ લેવાનું છે. જો કલરવાળું કપડું હશે તો કપડામાં કલર જતો હશે તો દહીંમાં કલર બેસી જશે. તો આ કપડું વ્હાઈટ જ રાખવું. મિત્રો, એક વાત ખાસ યાદ રાખજો, આ કપડું એકદમ પતલું જાળીવાળું નથી લેવાનું. જો કપડું આછું હશે તો આપણું દહીં એમાંથી પાણી ઉતારીશું ત્યારે કપડામાંથી બહાર આવી જશે. તો આ રીતે થોડું ઘટ કપડું જ લેવાનું છે. જો તમારો મસ્કો પરફેક્ટ હશે તો જ તમારો શ્રીખંડ પરફેક્ટ બનશે. બધું જ દહીં કપડામાં કાઢી લીધું છે. હવે આ કપડાને ચારે બાજુથી પકડી પોટલી જેવું બનાવી લઈશું. આ રીતે પ્રેસ કરીને થોડું પાણી નિતારી લઈશું. આ પોટલીને એકદમ ટાઈટ બાંધી લઈશું. આ તપેલીમાં તમે જોઈ શકો છો, ઘણું પાણી નીકળી ગયું છે. આ દહીંને 3 કલાક માટે આ રીતે બાંધી દઈશું ને ત્યારબાદ આ પોટલી 1 કલાક માટે ફ્રીજમાં મૂકીશું, જેથી મસ્કો એકદમ ઘટ સરસ બની જાય. હવે આપણે આ પોટલી ખોલી લઈશું. તો મિત્રો, એકદમ પરફેક્ટ રીતે મસ્કો બની ગયો છે. આ મસ્કો એકદમ ક્રીમી ને ઘાટો બની ગયો છે. જો આ રીતે મસ્કો બનાવશો તો તમારો શ્રીખંડ એકદમ ક્રીમી ને મલાઈદાર બનશે. તો મિત્રો, અંદર પણ પાણી રહ્યું નથી, કેટલો પરફેક્ટ બન્યો છે. ત્યારબાદ નીચે એક બાઉલ લઈશું ને તેના ઉપર એક જાળી મૂકીશું અને જાળીની અંદર જે આ મસ્કો છે તે આપણે મૂકીશું અને 1 ટીસ્પૂન એલચી પાવડર મેં એડ કર્યો છે. પાવડર સુગર છે તે 5થી 6 સ્પૂન લઈશું. મિત્રો, તમે ટેસ્ટ મુજબ લઈ શકો છો. આ બધી જ વસ્તુ એકદમ સરસ રીતે મિક્સ કરતા જઈશું ને આ શ્રીખંડને એકદમ સારી રીતે આ ચાયણામાં ચાળતા જઈશું. આ રીતે શ્રીખંડને ચાળવાથી એકદમ પરફેક્ટ એવું સ્ટ્રક્ચર આવી જશે. તો આ રીતે બધું જ શ્રીખંડ ચળાઈ ગયો છે. તમે જોઈ શકો છો, એકદમ પરફેક્ટ ક્રીમી અને મલાઈદાર મસ્કો બની ગયો છે. હવે આમાં તમે કોઈ પણ ફ્લેવર ઉમેરી શકો છો. હવે થોડું ડ્રાયફ્રૂટ્સ ઉમેરીશું. તો આ શ્રીખંડને સર્વિંગ બાઉલમાં લઈ લઈશું.
આ શ્રીખંડ એક અઠવાડિયા સુધી ફ્રીજમાં સારો રહે છે. ઉપરથી થોડા ડ્રાયફ્રૂટ્સથી ગાર્નિશ કરીશું. થોડી તૂટી ફૂટી પણ એડ કરીશું. તમને તૂટી ફૂટીનો ટેસ્ટ પસંદ ના હોય તો તમે સ્કીપ કરી શકો છો. તો મિત્રો, એકદમ મલાઈદાર, ટેસ્ટી અને ક્રીમી એવો બજાર જેવો જ શ્રીખંડ બનીને રેડી છે. તો તમે જરૂરથી ટ્રાય કરજો. બાય મિત્રો, ફરી મળીશું ન્યૂ રેસીપી સાથે.